સુરતમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. ભેસ્તાનના ભીંડી બજારમાં આવેલ ચાની દુકાન પાસે હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં અઢાર વર્ષીય શકીલ ઉર્ફે માંગાની હત્યા થઈ હતી અને સાથે સોહેલ ઉર્ફે અલ્લુ ઈજાગ્રસ્ત થતા સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સુરતમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. ભેસ્તાનના ભીંડી બજારમાં આવેલ ચાની દુકાન પાસે હત્યાનો બનાવ સામે આવ્યો છે. આ બનાવમાં અઢાર વર્ષીય શકીલ ઉર્ફે બાગાની હત્યા થઈ હતી, સાથે સોહેલ ઉર્ફે અલ્લુ ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રાત્રિ દરમિયાન આ ઘટના બની હતી. હત્યાની ઘટના બની હતી અને અંગત અદાવતમાં હત્યા કર્યા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હત્યા લિંબાયતના જાણીતી દાલ ચાવલ લસ્સી ગેંગે કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે ભેસ્તાન પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.
શું ઘટના બની?
ઘટનામાં આવું છે કે મારો નાનો ભાઈ ને એનો મિત્ર અલ ખલીલ ટી ઉપર ચા નાસ્તો કરવા ગયા હતા, ચા પીવા, ને એમની જોડે જે આંબેવાળા હતા એમની જોડે થોડીક મગજમારી હતી, એ ફટાફટ થઈ ગઈ હતી, સમાધાન થઈ ગયો હતો એમનો. એ ચા પીને નીકળ્યા તો પાછળથી એમની ઉપર બાઇક ઉપર હુમલો કરવામાં આવ્યો ને એના શિરમાં ફટકો માર્યો તો પડી ગયો, અને પછી એ પછી એમના છોકરાઓએ ચાકુથી હુમલો કર્યો.
શું તમારા ભાઈનું નામ શું?
મારો ભાઈનું નામ સોહેલ ઉર્ફે અલ્લુ.
કેટલા વર્ષની ઉંમર?
એની છવ્વીસ.
શું ધંધો કરે?
એ રિક્ષા ચલાવે, મરઘીનો ટેમ્પો.
કેટલા જણા મારવામાં હતા?
મારવામાં ચાર એક જણા હતા.
કઈ જગ્યાએ ઘટના બની?
આ ભીંડી બજાર અલ ખલીલ ટી હોટલ.
કઈ કઈ ગેંગ?
એમાં મારવામાં હતી એક લસ્સી ગેંગ, સલમાન લસ્સી ગેંગ ને દાલ ચાવલ ગેંગ.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી બસ આટલી છે કે આ બધા જેટલા આરોપીઓ છે એને પકડીને સખ્તથી સખ્ત કાર્યવાહી થાય ને એમને કડકથી કડક સજા મળે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.